અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સ મંગળવારે રાત્રે 3:27 કલાકે તેમના ચાર સાથીદારો સાથે પૃથ્વી પર પાછા ફર્યા હતા. તે 9 મહિના અને 14 દિવસ સુધી આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર રહ્યા બાદ આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી પૃથ્વી પર પાછા આવ્યા હતા. તે પૃથ્વી ઉપર પહોંચતા જ સમગ્ર દેશમાં ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ ખુશી અને ઉત્સાહની ક્ષણથી સુરતના લોકો પણ દૂર રહ્યા નથી. સુરત શહેરમાં પણ સુનિતા વિલિયમ્સની વાપસી માટે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે પાલનપુર જકાતનાકા ખાતે આવેલી એક શાળાના ભૂલકાઓ દ્વારા અવસરે ભગવાન ગણેશને thank you કહેવામાં આવ્યું. સુનિતા વિલિયમ્સ અને તેના સાથી બુચ વિલ્મર સહિત અન્ય બે અવકાશ યાત્રીઓ પૃથ્વી પર પરત આવી ચૂક્યા છે. ત્યારે સુરત શહેરના અડાજણ પાલનપુર ખાતે આવેલી વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થીઓ ઉત્સાહમાં આવી ગયા હતા. વિદ્યાર્થીઓએ ભગવાન ગજાનંદને પૂજા અર્ચના કરી હતી. વિદ્યાર્થીઓ ભક્તિભાવપૂર્વક ભગવાન ગણપતિનું પૂજન કરી ભગવાનને thank you કહ્યું હતું. શાળાના સૂત્રોએ જણાવ્યું હતું કે જ્યારે સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાં ફસાયા હતા ત્યારે આ શાળાના નાના ભૂલકાઓએ પોતાના હાથે જ 350થી વધુ માટીના ગણપતિની મૂર્તિઓ બનાવી હતી અને સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી સહી સલામત પાછા આવે તે માટે ભગવાન ગજાનનને પ્રાર્થના કરી હતી. આજે આ વિદ્યાર્થીઓની પ્રાર્થના કબૂલ થઈ ત્યારે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમની પ્રાર્થના કબૂલ થતા તેમણે ભગવાન ગજાનનને thank you કહ્યું હતું અને આભાર વ્યક્ત કર્યો હતો. આ સિવાય પણ સુનિતા વિલિયમ્સની અંતરિક્ષમાંથી વાપસીને લઈને શહેરમાં ઠેર ઠેર ખુશી અને ઉત્સાહ જાહેર કરવામાં આવ્યો.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં આનંદ ઉત્સવ છે, ભક્તિનો ઉત્સવ છે, કારણ કે સુનિતા વિલિયમ્સ અને વિલમોર ગઈકાલે રાત્રે ફ્લોરિડાના દરિયા કિનારે એમનું લેન્ડિંગ થયું, સફળ લેન્ડિંગ થયું. એનો વિશેષ આનંદ વિદ્યાકુંજને એટલા માટે છે, કારણ કે અમે જ્યારે આ બંને યાત્રીઓ અવકાશ યાત્રાએ માત્ર 8 દિવસ માટે ગયા હતા અને તેમની યાંત્રિક ખામીને કારણે એ અટવાયા સ્પેસમાં અને આવી ન શક્યા, ત્યારે ગણેશ ચતુર્થી નિમિત્તે અમે 2 દિવસ ગણપતિની સ્થાપના કરી હતી. 351 મૂર્તિ માટીની વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ બનાવી હતી, તેની સ્થાપના કરી અમે આરાધના કરી હતી કે હે ગણપતિ બાપા, આ બંને યાત્રીઓને હેમખેમ પાછા લાવજો. અને એ પ્રાર્થના જ્યારે અમારી સાંભળી છે ગણપતિ બાપાએ, ત્યારે અમે આજે એમને thank you કહી રહ્યા છે, thank you Ganpati બાપા. અને સાથે સાથે સુનિતા વિલિયમ્સ અને વિલમોરને welcome કરી રહ્યા છે. આજે અમે માટીની મૂર્તિ બનાવીને સ્થાપના કરી, પૂજન કરી, આરતી ઉતારી અને એમને મન ગમતા મોદકનો થાળ ધરાવ્યો અને એમને ફરીથી પુનઃ પ્રાર્થના કરીએ છીએ કે આ બંને યાત્રીઓ તંદુરસ્ત રહે, જલ્દીથી અમારી વચ્ચે આવી, લોકોની વચ્ચે આવીને એમનો અનુભવ શેરિંગ કરે.